પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર 1 તથા ડીસીપી ઝોન 1 સાહેબ તથા એસીપી એ ડિવિઝન સાહેબ શ્રી સુરતનાના સૂચનાથી સરથાણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ.બી. ઝાલા માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ભૂપતભાઈ ઓઢાભાઈને બાટલી મળતા ઝડપી પાડ્યો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર 1 તથા ડીસીપી ઝોન 1 સાહેબ શ્રી તથા એસીપી એ ડિવિઝન સાહેબ શ્રી સુરતના સૂચનાથી સરથાણા પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર એમ.બી. ઝાલાના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ભૂપતભાઈ ઓઢાભાઈને બાટલી મળતા ઝડપી પાડ્યો વિદેશી દારૂ. અગાઉ પણ ભૂપતભાઈ ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં હતા ત્યારે ભૂપતભાઈને બાતમી મળતા 800થી વધુ વિદેશી દારૂની પેટી પકડી પાડી હતી. ઈચ્છાપુર પોલીસ દ્વારા પણ ભૂપતભાઈ ખૂબ ખૂબ પ્રશંસનીય કામગીરી કરી હતી. સરથાણાના જાબાજ હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ ઓઢાભાઈ હાલ સરથાણામાં પણ બાતમીના આધારે વિદેશી દારૂની બોટલ પકડી પાડી છે. સરથાણાના police station surveillance police sub inspector MG Limbola, NV ભરવાડના અને સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એમબી ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ ઓઢાને સંયુક્ત રાહે બાતમી મળી હતી. બાટલીની હકીકત મળેલ કે બાપા સીતારામ ચાર રસ્તા પાસે આવેલી મઢુલી મોટર્સની બાજુની ગલીમાં એક ડસ્ટર ફોર વ્હીલ ગાડીમાંથી બાઇકો વડે ઇંગ્લિશ દારૂના જથ્થાનું કાર્ટિંગ થાય છે. બાતમી હકીકતથી વાકેફ કરી ખાનગી વાહનમાં બેસી બાટલી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ સદર જગ્યાએ ત્રણ ઈસમો હાજર હોય સફેદ કલરની ડસ્ટર ફોર વ્હીલ ગાડી તથા ટુ ટીવીએસ કંપનીના જ્યુપિટર સાથે ઈસમોને એક સંજય કુમાર મહેતા, પૂર્વ 42 વર્ષ, ધંધો બેકાર, રહેતા શ્વેતા સોસાયટી, ઝડપિયા સ્કૂલની પાછળ, હીરાબા. બળદેવભાઈ લાલજીભાઈ બારૈયા, ઉંમર વર્ષ 29 વર્ષ, ધંધો હીરાનું કામ. હર્ષદભાઈ નારણભાઈ વિરાણી, ઉંમર 35, ધંધો હીરાનું કામ, રહે સત્યનગર, નારણ સોસાયટી. ત્રણ ઈસમો મહારાષ્ટ્રથી દારૂ લાવનાર વોન્ટેડ આરોપી શૈલેષ રાદડિયા, જેનું પૂરું નામ સરનામું જણાવેલું નથી, તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. ઝાલા સાહેબના માર્ગદર્શન મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.બી. લીંબો તથા એનવી ભરવાડ અને હરિભાઈ દેવદાસભાઈ, ભૂપતભાઈ ઓઢાભાઈ તથા કૃપાલસિંહભાઈ મનોજભાઈ તથા ચિરાગસિંહ દીપસિંહ તથા શૈલેષભાઈ કારાભાઈ તથા શક્તિસિંહ વાઘજીભાઈ નવના ટીમથી પ્રશંસનીય સરકાર પોલીસે કામગીરી કરી છે. અવારનવાર સરથાણા પોલીસ પ્રશંસનીય કામગીરી કરતી રહે છે. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.